કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તાર હેઠળ સરકારની મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત મંજૂર થયેલા આરસીસી રોડ તથા રોડની બંને બાજુ પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ટીપી ત્રણ વિસ્તારમાં નડિયાદ રોડથી નહેરબાગ અંબાજી મંદિર તથા ભગતસિંહના સ્ટેચ્યુ સુધી આરસીસી રોડ તેમજ બંને બાજુ પેવર બ્લોકનું કામ રૂપિયા એક કરોડ પાસઠ લાખ ત્યાસી હજારના ખર્ચે કરવામાં આવશે. આ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત આજરોજ સવારે અંબિકા ચોક પાસે કરવામાં આવ્યું. આ માર્ગ વિકાસ કાર્ય પૂર્ણ થતાં વિસ્તારના નાગરિકોને વધુ સુગમ અને સુરક્ષિત વાહન વ્યવહારની સુવિધા ઉપલબ્ધ થશે, તેમજ વરસાદી મોસમ દરમિયાન થતી સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. શહેરના સર્વાંગી વિકાસ તરફ આ કાર્ય મહત્વપૂર્ણ પગલું ગણાશે. આ વિકાસ કાર્યના ભૂમિપૂજન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તથા સ્થાનિક પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસનું બીજું નામ એટલે ભારતીય જનતા પાર્ટી. આણંદના આ પ્રજાપતિ સમાજ જ્યાં વસવાટ કરે છે, પ્રજાપતિ સમાજની ખૂબ મોટી લાગણી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ વિસ્તારમાં ભગતસિંહના સ્ટેચ્યુએથી લઈ અંબિકા ચોક થઈ અને નડિયાદ રોડ સુધીનો આ લગભગ ફોર લેન રોડ એક કરોડ પાસઠ લાખના ખર્ચે, એટલે કે એકસો પાસઠ લાખના માતબર ખર્ચે આરસીસી રોડ અને બંને સાઈડ પેવર નાખવામાં આવશે, જેથી કરીને આ જગ્યા ડસ્ટ ફ્રી રહે. અહીંયા સ્વચ્છતા ખૂબ સારી જળવાશે. અહીંયાને વરસાદી સિઝનમાં પાણી ભરાવાનો પ્રશ્ન પણ આનાથી હલ થઈ જશે અને વર્ષો વર્ષ આરસીસીનો રોડ બનવાથી અહીંયાના પ્રજાજનોને ખૂબ આ સુવિધા મળશે. એટલે ભારતીય જનતા પાર્ટી વિકાસની રીતે આની આ જ રીતે કામ કરતી રહેશે અને ઘણા ઘણા વિસ્તારોમાં જે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં જે નવા વિસ્તારો વિકસ્યા છે એમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ વિકાસના કાર્યો સતત ને સતત થતા રહેશે.